રાજ્યના યુવા ગૃહમંત્રી Vadodara શહેરની મુલાકાતે છે. હર્ષ સંઘવી આજે Vadodara ખાતે આવી પહોંચ્યા છે અને વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતની જનસેવા કાર્યાલયનું ઉદઘાટન કર્યું છે. મિત્રો, આ પ્રસંગે જ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Vadodara શહેરના અભિલાષા ચાર રસ્તા પાસે ઇલેક્શન વોર્ડ નંબર 2ના મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત દ્વારા જનસેવા કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે જ આ ઉદઘાટન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 2ના સ્થાનિક કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના પ્રયાસોથી આ જનસેવા કાર્યાલય કાર્યરત કરવામાં આવશે. વિસ્તારના રહીશોની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે જ કાર્યાલય ખોલવામાં આવ્યું છે. Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પ્રાથમિક ઉદ્બોધનમાં Gujarat પોલીસની કામગીરી બિરદાવી છે, તેમજ ડ્રગ્સના દૂષણ માટેની ઝુંબેશ એ Vadodara ના નગરજનોને સાથે રાખીને પોલીસની મદદ કરવા અનુરોધ કર્યો છે. લવ જેહાદ જેવા પ્રકરણને પણ સાખી નહીં લેવાય તેવું પણ જણાવ્યું છે. આ કાર્યાલય રાજકારણનું નહીં પરંતુ સેવાનું કાર્યાલય છે. આ પ્રસંગે જ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને સંગઠનની ટીમ ઉપસ્થિત રહી હતી. મિત્રો, Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, Vadodara ના સાંસદ હેમાંગભાઈ જોશી, ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, દંડક શૈલેષભાઈ પાટીલ, પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડ, મહાનગરપાલિકા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ અને વોર્ડ નંબર 2ના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વોર્ડ 2 અભિલાષા ચાર રસ્તા ખાતે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરના વોર્ડ 2નું જનસેવા કાર્યાલયનું શુભારંભ આપણા Gujarat રાજ્યના ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી દ્વારા કરવામાં આવ્યું છે. જાહેર જીવનમાં જનસેવા જે શબ્દ છે, કોઈ પણ પ્રજાના પ્રતિનિધિ ચૂંટાયા પછી પ્રાથમિક કામ જ એમનું હોય કે સરકાર અને સમાજની વચ્ચે સેતુ બનવાનો પ્રયાસ કરે. એ પ્રયાસ કરવા માટે અમે સૌ વોર્ડ 2ના ચૂંટાયેલી પાંખ અને અમારી સંગઠનની ટીમ દ્વારા સતત જે અત્યાર સુધીનો જો અમારો જે વિકાસ અને લોકોની સેવા હતી એને ફરી સરસ રીતે આગળ વધારવા માટે અભિલાષા ચાર રસ્તા ખાતે આજે બધા જ વિસ્તારના અગ્રણીઓ, પાર્ટીના બધા જ નેતાઓની સાથે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યો છે. આપ સૌ વોર્ડ 2ના નગરજનોને હું હૃદયથી આમંત્રિત આપું છું. અમારા કાર્યાલયની આપ મુલાકાત લો. કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કંઈ પણ યોજનાઓ છે એ યોજનાઓનો આપણે સમાજને કેવી રીતે માનનીય આપણા સૌના વિશ્વ નેતા કહેવાય એવા નરેન્દ્રભાઈ મોદીજીની પણ એ સૂચના, એ આદેશ હોય છે, એ પ્રયાસ હોય છે કે સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે. એટલે આપ મીડિયાના બધા મિત્રોના માધ્યમથી હું Vadodara ની જનતાને, ખાસ કરીને વોર્ડ નંબર 2ને Vadodara ના અભિલાષા ચાર રસ્તા ખાતે આવેલું આ કાર્યાલયનું બિલકુલ આપ મુલાકાત લેજો અને ક્યાં પણ આપની આ વ્યવસ્થામાં, આ યોજનાઓમાં અમે જો મદદગાર થઈશું તો અમે પોતે ખુશનસીબ હોઈશું. આપ સૌનો ફરી એક વખતે ખૂબ ખૂબ આભાર. સાથે આજ રોજ મોટી સંખ્યામાં વિસ્તારના વડીલો, પાર્ટીના પૂર્વ પ્રમુખો, વોર્ડના પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, વર્તમાન ધારાસભ્યશ્રી આદરણીય અમારા બાળુભાઈ, કેયુરભાઈ, સાંસદ પિંકીબેન અને મોટી સંખ્યામાં માતાઓ, પિતાઓ, યુવાનો આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા. આપણે સૌ સાથે જોડાઈને આવો આપણે Vadodara ને આગળ લઈ જવાનો પ્રયાસ કરીએ. ધન્યવાદ.